નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના વાંકી પાસે બે બસ અને ઇકો કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં બસ કંડક્ટર સહિત મુસાફરોને સામાન્ય ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડાયા છે. છોટાઉદેપુર જિલ્લાના વાંકી પાસે ટ્રિપલ અકસ્માત સર્જાયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં બે એસટી બસ અને ઇકો કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં છોટાઉદેપુર રાધનપુર અને છોટાઉદેપુર પાલનપુર બે એસટી બસ સામસામે ટકરાઈ, જેમાં પાછળથી આવતી ઇકો કાર બસ સાથે અથડાઈ હતી. હાલ ડુંગરવાંટ જાંબુઘોડા રોડ પર ભારદારી વાહનો અને ટ્રાફિકનું ભારણ વધારે હોય, જેને લઈને વારંવાર અકસ્માત સર્જાય છે તેમ પણ સ્થાનિકોએ જણાવ્યું છે. તો બે બસ અને ઇકો કાર વચ્ચે અકસ્માત સર્જાતા બસ કંડક્ટર સહિત મુસાફરોને સામાન્ય ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડાયા છે. ત્યારે આ અકસ્માત વહેલી સવારે 6 વાગે સર્જાયો હતો, જેમાં ઈજાગ્રસ્તોને વધુ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.